પોતાને પત્રકાર તરીકે ઓળખાવતા અને આરટીઆઈ એક્ટિવિસ્ટ કે જે પોતે પોતાનું એક સંદેશ આપકા સાપ્તાહિક પ્રસિદ્ધ કરે છે, તેવા હિંમતનગરના કેતન કાંતિલાલ પટેલ, કે જે દરેક વિભાગના વિજિલન્સ ઓફિસરને સૌપ્રથમ અરજીઓ કરે કોઈપણ અધિકારી કર્મચારી વિરુદ્ધ, અને ત્યારબાદ જો એ અધિકારી કે કર્મચારી તેઓને સરેન્ડર ન થાય, એટલે કે તેઓની કહ્યા મુજબ તેઓને કોઈ લાંચ કે કોઈ રકમ ન આપે, તો તેઓ એસીબીમાં અરજી કરતા અને એસીબીમાં અરજી કરવાના કારણે જ્યારે એસીબીની તપાસ શરૂ થાય ત્યારે સામેના અધિકારી કે કર્મચારીને તેઓ પોતે સંપર્ક કરતા અને તેઓ પાસેથી લાંચની માંગણી કરતા. એવા જ એક આરએનબી વિભાગના અધિકારીની પાસે તેઓએ છેલ્લા ત્રણેક માસથી તેઓના સંપર્કમાં રહ્યા અને તેઓની અરજીમાં સમાધાન કરવા માટે થઈ અને નાણાંની માંગણી કરવાનું છેલ્લા પાંચેક દિવસથી ચાલુ કર્યું. અને જ્યારે એ અધિકારીની તપાસ એસીબીમાં ચાલતી જ હતી, જેથી અધિકારી અવારનવાર જવાબ લખાવવા એક કે બે વાર એસીબીમાં આવેલા હતા. તેઓએ એસીબીનો સંપર્ક કર્યો કે આ અરજીમાં સમાધાન કરવા માટે જે અરજદાર છે એ મારી પાસે નાણાંની માંગણી કરે છે. તો એસીબીએ એક રિવર્સ ટ્રેપનું આયોજન કર્યું અને તેમાં આ કામના આરોપી કેતન કાંતિલાલ પટેલ, કે જે પોતે પોતાને એક પત્રકાર તરીકે ઓળખાવે છે, વાસ્તવમાં તેઓ પત્રકાર નથી, પરંતુ પોતાનું એક સંદેશ આપકા એવું સાપ્તાહિક ચલાવે છે અને દિવ્ય ભાસ્કરની એજન્સીમાં તેઓ 1000 પેપર વેચતા હોવાનું તેઓ જણાવે છે હિંમતનગર ખાતે. આ પત્રકારને આજરોજ સવારે અમારા ફિલ્ડ ટુના પોલીસ ઇન્સ્પેક્ટર NB સોલંકીએ ટ્રેપનું આયોજન કરી અને રૂપિયા 4 લાખની લાંચ લેતા પ્રાંતિજ ટોલનાકા પાસેથી ઝડપી લીધેલ છે. આ સમયે તેઓના પત્ની પણ સાથે હતા અને આ નાણાં છે એ તેઓના પત્નીએ સ્વીકાર્યા હતા, જેથી તેઓના પત્ની મીનાબેન અને કેતન કાંતિલાલ પટેલ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આ કેતન કાંતિલાલ પટેલ છે એ મોટાભાગે આરએનબી વિભાગના અધિકારીઓ ઉપર વારંવાર અને અસંખ્ય અરજીઓ કરવાની ટેવવાળા છે અને તેઓની અસંખ્ય અરજીઓ આવતી હોય છે, જેમાં મોઘમ પ્રકારના આક્ષેપો હોય છે, જે વિભાગને લગતા હોય તો અમે ત્યાં વિભાગમાં મોકલી આપીએ છીએ અને જો કોઈ ભ્રષ્ટાચાર સંબંધી બાબત હોય તો અત્રે મંગાવતા હોઈએ છીએ. પણ આ કામના કર્મચારી ઉપર તેઓએ અપ્રમાણસર મિલકતના આક્ષેપો કરેલા હતા, જેથી આ અરજદાર વિરુદ્ધ અરજીની તપાસ જ્યારે એસીબીએ ચાલુ કરી ત્યારે તેઓએ અરજ જે સામેવાળા હતા તેઓ પાસે લાંચની માંગણી કરી અને તેઓ લાંચ લેતા ઝડપાઈ ગયેલા છે.
સામાન્ય રીતના સરકારી બાબો ઉપર ટ્રેપ ને એસીબી થતી હોય છે. ખાનગી જે આ રીતના કે કોઈ પત્રકારના નામે આ રીતના લીધા છે પૈસા, શું કાર્યવાહી થતી હોય છે? કારણ કે આ રીતના આવા અમુક જ કિસ્સા સામે આવતા હોય છે.
જ્યારે કોઈપણ એસીબીનો ટૂલ તરીકે ઉપયોગ કરી અને જ્યારે નાણાંની માંગણી કરતા હોય છે ત્યારે એસીબી પીસી એક્ટ કલમના 2008ના સુધારામાં ખાનગી વ્યક્તિ પણ લાંચ લેતા આ રીતે પકડાય તો તેને પકડવાની જોગવાઈ કરવામાં આવેલી છે અને તે અંતર્ગત જ તેઓ વિરુદ્ધ આ કેસ દાખલ કરવામાં આવેલો છે. આ પહેલાં પણ આ રીતે ખાનગી વ્યક્તિ વિરુદ્ધ ઘણા ગુના દાખલ થયેલા છે.